કે દશરથના દરબારની અનવલો ઇન્દ્ર પણ આછા કરે, પણ ભાઈઓ ભાઈઓ વિનાનું ભેકાર એ વો તો કડવું ભરતને કાગડા. કે રઘુકુળ ભૂષણ રામને જેદી ગાદી તણું મુહૂર્ત હશે, એ આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે. પછી ત્યાગી સુખો વૈભવ તણા એ અને મા સીતા વસ્યા વનવાસમાં. આ અમારા દેશની આવી આરી જનેતા હજી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસ. રઘુકુળ ભૂષણ રામને ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા ઈ વિગત વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા અને સીતા વસ્યા વનવાસમાં, અમારા દેશની આવી આરી જનેતા અમર છે ઇતિહાસમાં. ભગવાન હોય, ભગવતી હોય, માતાજી હોય, સંત પુરુષ હોય, એમને અવતાર લેવો હોય તો એ ક્યાં અવતાર લે? નારાયણ ક્યાં આવે, વિષ્ણુ ક્યાં આવે, ભગવાન રામ ક્યાં જન્મ લે? એના માટે કેવું કુળ હોવું જોઈએ? એમાં રઘુકુળ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. રઘુકુળની જે ટેક, એમની જે મર્દાનગી, એ રઘુકુળની વાતો કરવા બેહી તો કથાઓ બેહારી તોય પાર ના આવે એવડી મોટી વાતો. પણ એ રઘુકુળમાં મહારાજ રંતીદેવ અયોધ્યામાં કેવા કેવા સમ્રાટ થયા છે, રઘુકુળમાં કેવા કેવા જેને કહેવાય ટેકીલા મહાપુરુષો થયા છે. સુરવીર એવા હોય, ભક્તિ એવી પાછી કરતા હોય.
અને દાતાર પણ એવા હોય, કોઈ પણ જે કાંઈ આવીને માંગે એટલે એને આપી દે તરત, એનો જીવ ન કરે કોઈ વસ્તુમાં. એવા રઘુકુળના સંતાન, રઘુકુળના એક આર્યપુરુષ મહારાજ રંતીદેવ, એની પાસે આવી ભગવાન નારાયણે ભગવાન પોતે સાધુના વેશમાં આવી અને એનું રાજપાટ બધું માંગી લીધું. રાજપાટ બધું માંગી અને એક ધોતી પહેરી મહારાજ રંતીદેવને ત્યાંથી રાજમાંથી રજા દીધી. અને મહારાજ રંતીદેવ એક ધોતી પહેરી, જેણે પુષ્પોની પાંખડીઓ માથે પગ દીધા હોય એવો મહારાજ, એવું અયોધ્યાની ગાદી. અને એક ધોતી પહેરી અને મહારાજ રંતીદેવ તેથી નીકળી ગયેલા. કસોટી ભગવાન કરે છે સત્યની. અને ત્યાંથી હાલતા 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 ઘણો બધો પંથ કાપતા જાય, એમાં વગડો આવ્યો, જંગલ જેવું આવ્યું. અને ઘણા બધા દિવસના ઉપવાસ થયા, ક્યાંય ખાવાનું મળતું નહોતું. વિચાર થયો ક્યાં જાઉં, ભૂખ લાગી છે, શું કરું? એમાં ભોજનનો થાળ આપ્યો, કોઈક માણસ એવો ભેગો થઈ ગયો, એ પણ ભગવાન જ કસોટી કરવા માટે આવ્યો હતો. બાજુમાં ઝૂંપડે બોલાવીને ભોજનનો થાળ દીધો અને જમવા માટે મહારાજ રંતીદેવ બેઠા. તા તો ભગવાન કસોટી કરે એમાં પછી માપ ન રાખે. બીજો એક ભિખારી જેવો માણસ, ભૂખ્યો માણસ છે, એ ગળગતી દોટ મૂકીને આવીને કીધું મારે ખાવું છે, મને ભૂખ બહુ લાગી છે, હું મરી જઈશ, મને ખાવાનું દ્યો. મહારાજ રંતીદેવ એને થાળ આપી દીધો ને હાલતા થઈ ગયા. હાલતા થઈ ગયા, વગડો આવ્યો, તરહ બહુ લાગી, ક્યાંય પાણી મળે નહીં. એમાં જંગલની માલિકો રે એક હુકું સરોવર હતું ને એમાં એક જ ખાડો, થોડુંક એવું પાણી, નાનો એવો ખાડો પાણીનો ભરેલો. મહારાજ રંતીદેવ ન્યા ગયા અને ખાડે જઈને પાણી પીવાની તૈયારી હજી મોઢું માંડીને કરે ત્યાં તો ન્યા પણ એક માણસ દોડતો દોડતો આવ્યો, કારણ કે આ તો ભગવાન કસોટી કરતો હતો. એણે કીધું કે મારે પાણી પીવું છે, મને પીવા દ્યો, એક જણો જ પીવે એટલું પાણી છે ખાડામાં અને હું મરી જઈશ. મહારાજ રંતીદેવ ઊભા થઈ ગયા. ઓલા માણસે પાણી પીધું અને મહારાજ રંતીદેવ છે એને ચક્કર આવ્યા, ભૂખ અને તરસમાં એ ધરતી ઉપર પડી ગયા અને તેદી નારાયણ પ્રગટ થયો અને કીધું, મહારાજ રંતીદેવ માગી લ્યો. તો કે બીજું કાંઈ મારે જોતું નથી, હું માંગુ નહીં, હું રઘુકુળનું સંતાન છું. હે કે હું રઘુકુળનું સંતાન છું, મારાથી કાંઈ મંગાય નહીં, પણ અમારા ઉપર કરી એવી આગળ આગળ કરતા નહીં, નકર બહુ કળયુગ આગળ ભારે આવે છે. આ જે કહેવાનો અર્થ મારો એ છે કે ભગવાન ક્યાં અવતાર લે, એનું માટે ખોળ ખોળિયું કેવું હોય, કુળ કેવું જોઈએ. કોઈ પણ ગામડાની માલિકો આપણે હેલિકોપ્ટર ઉતારવું હોય તો ગમે ત્યારે ઉતરી શકે, હેલિકોપ્ટરને ઉતારી શકીએ, પણ મોટું પ્લેન હોય એ પ્લેનને ઉતારવું હોય તો એના માટે પ્લેટફોર્મ જોઈએ, ગમે ત્યાં ન ઉતરે. એમ નારાયણને આજ આવવું તો છે. એ ગીતની એક કડીમાં મેં લખ્યું છે કે જગતમાં માતાની એ પડી છે મોટી ખોટ, ધ્રુજવા લાગી આજ ધરતી રે જી. એ રાઘવને લેવો છે આજે અવતાર, પણ કોઈ કૌશલ્યા બનો ને માવડી રે જી. ભગવાનને અવતાર તો લેવો છે, પણ ક્યાં અવતાર લેવો, કેવે કુળ હોય ને અવતાર લે. એ રઘુકુળ ન્યા નારાયણ આવે. અને રઘુરાજા જેનું રઘુકુળ નામ પડ્યું, એ રઘુરાજા કઠણ તપસ્યા કરવા માટે જ્યારે બેઠેલા, સાધના કરવા માટે બેઠા હતા, અને એમાં માણસોએ આવીને એટલું કીધું કે મહારાજ, તમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનું બિરુદ ધારેલા રાજપૂત છો, રઘુકુળનું સંતાન અહીંયા તપ કરવા બેહી ગયા અને એક રાક્ષસ આ ગાંડો થઈને આવીને આપણા ગામમાં આવીને આપણે કાયમ એક બે ગાયુંને ખાઈ જાય છે. તો રઘુકુળનું સંતાન અહીં તપ કરવા માટે બેઠું હોય અને ગાયુંને રાક્ષસ ખાઈ જાય કેવી રીતે બને? તમારો તપ કેમ પહોંચે? રઘુરાજા એમ કહે છે કે મારાથી ઊભું તો ન થાય, હું તો એવી તપસ્યાનું નિયમ લઈને બેઠો છું, પણ એક કામ કરો, એ રાક્ષસ ક્યારે આવે છે? તો કે હવારના પોરમાં આવે છે ને ગાયુંને ખાઈ જાય છે. ગામના પાદરમાં ગાયું નીકળે એટલે તરત ખાઈ જાય છે એ રાક્ષસ. કે કામ કરજો, હું અહીં બેઠો બેઠો તપ કરું છું, મારાથી અવાય નહીં, પણ જઈ રાક્ષસ ગાયુંને પકડવા માટે આવે, હવારનો પોર હોય અને રાક્ષસ ગાયુંની બાજુમાં આવે તો એ પડકાર કરજો કે આવો રઘુ રાજા, ગાયુંને બચાવી લેજો, ધર્મને બચાવી લેજો, માવડીઓને બચાવી લેજો, આટલું કરજો. માણસ વયા ગયા. હવારનો પોર ઉદયાચળને ઓરડથી ભગવાન ભાસ્કરે જેને કહેવાય સોનવર્ણના આંજળાનો ઘા કર્યો અને રાક્ષસ આવ્યો અને માણસોએ હાકલ કરી, આવજો રઘુ રાજા, ગાવડીઓને બચાવી લેજો, માવડીઓને બચાવી લેજો. અને એ રઘુ રાજા જેને કહેવાય એ રાજપૂત, એ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ, એ જેને કહેવાય એ રાજપૂત છે, એને આમ બાજુમાં દર્ભની હળી હાથમાં લઈ, દર્ભની જેને કહેવાય પાંદડી હળી તોડી અને એ હળીના આમ બે ભાગ કર્યા, ચીરી નાખી. એ અહીંયા હળીના બે ભાગ થયા, તા તો પણ ઓલા રાક્ષસના બે ભાગ કરી નાખ્યા હતા. આ રઘુકુળની તાકાત છે, આ રઘુકુળના સંતાન, આ રઘુકુળ, આને અહીંયા રામ આવે, અહીંયા નારાયણ અવતાર લઈને આવે. ભગવાન નારાયણને અહીંયા ઉતરવું પડે. જે બેઠા બેઠા હળીને ચીરે ત્યાં પણ રાક્ષસ ચીરાઈ જતો હોય. અને એ રઘુકુળનું જેને કહેવાય બિરદ, એની એક વાત. જનકપુરની માલિકોર એક બ્રાહ્મણ છે, એ આટો દેવા માટે આવે છે અને પોતાના ગામથી હાલતો થયો એટલે હારા નવા કપડાં પહેર્યા, ઉલ્લાસમાં આનંદમાં પોતાના હાહરે જાય છે. એટલે કોઈ પણ માણસ દુનિયાનો હોય એ હાહારાને ઘેરે જતો એટલે હારા કપડાં પહેરીને જાય, હારો તૈયાર થઈને જાય. ગાંધીગીરમાં એક ઉજળ ટીંબો હતો, ગામ પેલા નેહડું હોય છે, એ નેહડું નહીં, વયું ગયેલું ઉજળ, ત્યાં બાવળ ઉગી ગયેલા, ઝાડ ઉગી ગયેલા. અને ત્યાં બે માણસ નીકળ્યા, બે જણા. એમાં એક જણો ત્યાં નીકળ્યો એટલે દાઢી મૂછ હરખી કરવા માંડ્યો, પાઘડી હરખી કરવા માંડ્યો, કપડાં હમાનમાં કરવા માંડ્યો. ભેગો માણસ હતો, એને કીધું કે અહીંયા તું શું કરશો, આ તો વગડો છે, અહીંયા ઝાડવા છે, અહીંયા કોણ જોવે છે, તું હમો નમો થાજો. તેથી માણસે કીધું કે આજથી વીસ વર્ષ પહેલા જેદી આ ટીંબે હું પરણવા આવ્યો હતો ને તેથી અહીં નેહડું હતું, તેથી અહીં ગામ હતું, અહીં વસ્તી હતી, આ મારા હાહરાનો ટીંબો છે અને આ ટીંબામાં આવું એટલે મારે હરખું થવું જોઈએ, મારે દાઢી મૂછ હરખા કરવા જોઈએ, એટલા માટે દાઢી મૂછ હરખા કરી રહ્યો છું. એવો એક બ્રાહ્મણ જનકપુરમાં જાય, એનું હાહરું જનકપુરમાં હાલીને જતો તો એક આડી એક નદી આવી, નદીમાં ગારો જેવું હતું, પાણી હતું, એટલે એક ઠેકાણેથી એમ જવાય એવું હતું. એટલે ત્યાંથી બ્રાહ્મણ હાલીને જતો હતો, એમાં એને પાણો છે, કંઈક પાણા જેવો ઢબો છે એવું એને દેખાણો, એના ઉપર પગ દઈને ઓલી બાજુ ગયો તો એને જે પગ દીધું પાણા જેવું છીપર જેવું લાગતું હતું ને, એ ગાય માતાજી હતી. અને ગાય માતાજીના સેલા શ્વાસ હતા, બીમાર ગાય હતી ને ગારામાં ખૂતી ગયેલી હતી, ખબર નહીં એ ગાય માતાજી ઉપર ગારો આમ હતો એટલે એને ઢબો લાગ્યો અને ગાય માતાજીના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, કાંઈ નરાધમ, તું બ્રાહ્મણનો દીકરો થઈને ગાય માતાજી માથે પગ દઈને વયો જા છો, બ્રાહ્મણનો દીકરો થઈને ગાય માથે પગ દેશો, તને ખબર નથી પડતી, તું કેવો છો, તું માણસ નથી, તું બ્રાહ્મણ નથી, પણ જા હું તને હરાપ આપું છું, તારે એટલો બધો ઉલ્લાસ છે કે હાહરાને ઘરે જાઉં છું એટલે ઉતાવળમાં તું મારા સામું જોતો નથી, હું ગાય છું, મારા ઉપર પગ દઈને નદી ટપી ગયો, પણ હું તને હરાપ દઉં છું કે તું તારા હારાને ઘેરે પહોંચી અને પાંચ મિનિટ જ્યાં બેસીને ત્યાં તારું મોઢું ગધેડાનું થઈ જશે, તારું મોઢું છે એ ગધેડો થઈ જશે, આખો મનુષ્ય પણ મોઢું ગધેડાનું થઈ જશે. અને થાતું તું પેલા આવું. એ માણસ બહુ કરી ચિંતા કરતો કરતો ઘેરે ગયો, હાહરાને ઘેરે જઈને પગ મૂક્યો, ફળીમાં બેઠો ને વાત કરી કે મારાથી ભૂલ થઈ ગઈ, ગાય માતાજી હતી, ગાય માતાજી ઉપર હું નદી ટપવા ગયો એટલે પગ દીધો, મને એમ કે કોઈ ઢોરો છે, પથ્થર છે, પાણો છે, માથે ગારો હતો એટલે હું ઓળખી ન શક્યો, ખબર ન પડી, પણ ગાય માતાજીના મોઢામાંથી શબ્દો નીકળ્યા હતા કે હું ગધેડો થઈ જાય. વાત પૂરી ન થાય ત્યાં માણસ ગધેડો થઈ ગયો, બ્રાહ્મણ છે એ ગધેડો થઈ ગયો. જનક મહારાજને ખબર પડી આ તો પરદુઃખ ભંજન હતો. જનક મહારાજ, જનક વિદેહી જેને કહેવાય, ભગવતી જાનકી જ્યાં અવતાર લઈને જાય, ભગવતી જાનકી જેને જેને બાપ કહેવાય, એ જનક મહારાજ એને એમ થયું ઓહો ભારે કરી, મારા ગામનો જમાઈ અને એનું પાછો બ્રાહ્મણનો દીકરો અને એ રોવે છે, રુદન કરે છે, મોઢું ગધેડાનું થઈ ગયું, હવે આનો અર્થ, આનો શું ઉપાય તો શું ગોતો? જનક રાજાએ વિચાર કર્યો કે બીજું કાંઈ નહીં પણ રઘુકુળ ભૂષણ રામ ને ગાદી તણું મુહૂર્ત હતું. રઘુ તેદી જનક મહારાજ, જનક વિદેહી જેને કહેવાય, એ જનક વિદેહીની નજર જેને કહેવાય અયોધ્યાના કાંગરાની માથે પડી હતી. અને અયોધ્યાની માલિકો જાઓ માણસને કીધું, અને અયોધ્યાની જેને કહેવાય મહારાણી ભગવતી કૌશલ્યાજી આવી અને સરયુનું પાણી લઈ આવે, અને સરયુ નદીનું પાણી લઈ આવી અને કઈ કઈજી ભાઈ કૌશલ્યાજી છે એ આવીના બ્રાહ્મણને જો પાણી પીવરાવે ને આને નવરાવે એ પાણીથી, તો પાછો ગધેડામાંથી માણસ થાય. માણસને ટૂંકમાં કહી તો મોકલ્યો. માણસ દોડતે ઘોડે જેને કહેવાય આવ્યો અયોધ્યા. સમય તો તોય જાય રસ્તામાં. અયોધ્યામાં આવીને કૌશલ્યામાની પાસે આવીને એટલી વાત કરી કે માં, હું આવ્યો છું જનકપુરમાંથી, જનક મહારાજે મને મોકલ્યો છે અને જનકપુરનો એક જમાઈ બ્રાહ્મણ છે, એનું મોઢું છે એ ગધેડાનું થઈ ગયું છે, ગાય માતાજી એનો ખરાબ છે, ગાય માથે એને પગ દીધો તો આનું શું કરવું, આમાંથી ઉગારી લ્યો એને. અને જનક મહારાજે મને મોકલ્યો છે ને તમારે આવવાનું છે, એમને સરયુના પાણીથી નવરાવવાનું છે. એટલે કૌશલ્યાજી જેને કહેવાય તૈયાર થયા. કૌશલ્યાજી તૈયાર થતા હતા એ વખતે એની દાસી આવીને આમ જોયું હતા કે હાલે મારી તો તૈયાર થઈ રહ્યા છે, મહારાણી ક્યાં જાઓ છો, આમ કેમ ઉલ્લાસમાં, મને તો કઈ ખબર નહીં, તમે ક્યાંક જાતા હોય એવું લાગે છે. એટલે કૌશલ્યાજીએ વાત કરી જનકપુરમાં આવી રીતે બનાવ બન્યો છે, બ્રાહ્મણનું મોઢું ગધેડા જેવું થઈ ગયું છે, એટલે એમને સરયુના નીરથી નવરાવું ને હું તો પાછો માણસ થાય એવું જનક વિદેહીનું કહેવરાવેલું છે, એટલા માટે ત્યાં જાઉં છું. ઓહો, તમારે તો અહીં રહેવું જોઈએ, તમે તો અયોધ્યાની મહારાણી છો અને તમારાથી કેવી રીતે જવાય, અહીંયા કેટલા બધા માણસો આવતા હોય, મળવા માટે આવતા હોય, એમ તમારે હાચવવા જોઈએ, તમે મહારાણી છો. હું જોઉં તો એ મહારાણીજી હું જાઉં તો ન ચાલે? તો બેટા તું જાય, એમાં શું છે? જોજો આ જો ખુમારી કેવી અયોધ્યાની ધરતીના માનવીઓ કેવા હોય, મોટો માણસ નહીં, નાનામાં નાનો માણસ કેવો હોય, નાનામાં નાની સ્ત્રી કેવી હોય, એની આ વાત છે. ન્યા નારાયણ અવતરે. એ દાસી જેને કહેવાય કૌશલ્યાની તૈયાર થઈ, બની ઠની લુગડા પહેર્યા અને તૈયાર થઈ અને વેલણામાં બેહીને જ્યાં વેલણું હાલતું થયું તા તો મિત્રો ગઢની બહાર બજાર વાળવા વાળી જે રૂખીની બાઈ હોય, રૂખીની દીકરી અઢાર વર્ષની હતી, ઈ જોઈ ગઈ કે આ મહારાણીને વેલણામાં બેસીને દાસી ક્યાં ઉપડ્યા, ક્યાં જાઓ છો? એટલે વાત કરી કે બ્રાહ્મણ છે જનકપુરમાં, જનકપુરનો જમાઈ અત્યારે ત્યાં બેઠો, એનું મોઢું ગધેડાનું થઈ ગયું, એટલા માટે હું એને નવરાવા માટે સરયુનું પાણી લઈને જાઉં છું. ઓહો, તમે તો માનીતી દાસી જાઓ કૌશલ્યાજીને, તમારાથી કેવી રીતે જવાય, તમારે તો એની હારે રહેવું જોઈએ અને તમે વયા જાવ એ સારું ન લાગે, તમે એમના દાસી છો, એમને તમારી જરૂરત પડે, એક કામ કરો ની, લાવો ની હું જઈ આવું તો ન હાલે. અને અયોધ્યાની દાસી તેદી અયોધ્યાની બજાર વાળવા વાળી, અયોધ્યાની જેને કહેવાય બજારો સાફ કરવા વાળી રૂખીની દીકરી હતી, એને કીધું કાંઈ વાંધો નહીં તું જા. અને એ રૂખીની દીકરી તેદી અઢાર વર્ષની છે, એ વેલણામાં બેઠી સરયુનું નીર લઈને અને એ જનકપુરમાં આવ્યા. અને જનકપુરમાં આવી જોયું કે મહારાણી આવે છે, કૌશલ્યાજી આવે, આખું જનકપુર સ્વાગત કરવા માટે હામું ગયું. તા તો આમ કરીને આમ જા પડદો ચખ અટકાય આગો કર્યો, જોયું કે ઓહો હો, મહારાણી ક્યાં છે? કે મહારાણી નથી આવી શીખ્યા. કેમ? કે એના હાટાની હું આવી છું. મહારાણીએ કીધું, દાસીએ કીધું કે હું જાઉં, એટલે દાસી તૈયાર થઈ નીકળી હતી. એટલે આ રૂખીની દીકરી કહે છે કે દાસીને મેં કીધું કે હું અયોધ્યાની તો છું ને, અને અયોધ્યાની મહારાણીને કીધે જો એ કોઈ વયું જાતો હોય, જે કાંઈ મોઢું એવું થઈ ગયું હોય, એ અયોધ્યાની મહારાણીનો જો પ્રભાવ એટલો હોય તો હું અયોધ્યાની એક બજાર વાળા વાળી રૂખીની ભલે દીકરી છું, પણ હું અયોધ્યામાં જન્મી છું અને હું અયોધ્યાની ધરતીની માટીમાંથી હું જેને કહેવાય ઉત્પન્ન થઈ છું.
તો મારે કીધે આજ આ અયોધ્યાની આ આ એક મારે ઇજ્જત રાખવી છે, અયોધ્યાની ખબર પડે દુનિયાને કે અયોધ્યાની ધરતીમાં જન્મેલા માનવી કેવા હોય, એટલા માટે હું આવી છું. અને સરયુના પાણીથી બ્રાહ્મણને નવરાવ્યો, સ્નાન કરાવ્યું અને સ્નાન કરાવ્યા પછી હાથમાં સરયુનું પાણી લઈ અને કાંઈ શાસ્ત્રો નહોતા વાંચ્યા, કાંઈ ખબર નહોતી પડી, નહોતી ભગવાનની ખબર, નહોતું નારાયણનું નામ કેમ લેવાય એ એને ખબર, જય બાલક કર તો તરી બાતા, કેવી રીતે વિધિ કરવી જોઈએ, કેવી રીતે નામ લેવા જોઈએ, કેવી રીતે સ્તુતિ કરવી જોઈએ, કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ, એ એને કાંઈ ખબર નહોતી. અને મને યાદ આવે છે, પ્રાર્થના વિસાવદરની પાસે ચાપરડા ગામ છે અત્યારે, ત્યાં મુક્તાનંદજી બાપુ મારા ગુરુ છે. એ મુક્તાનંદજી બાપુએ એક બહુ સારી વાત કરેલી કે પ્રાર્થના માટે કોઈ શબ્દોની જરૂર નથી, પ્રાર્થના માટે કોઈ શાસ્ત્રો વાંચવાની જરૂર નથી, પ્રાર્થના માટે બીજું કાંઈ ન કરવું પડે. અંતરમાંથી જે ભાવથી પરમાત્માને ભગવતીને તમે યાદ કરો ને એટલે એને હાજર થવું પડે. પ્રાર્થના મુક્તાનંદજી બાપુએ એમ કીધું છે ને આજ પણ તમે ચાપરડા જાઓ ને તો તમને ખબર પડે, દર મહિનાના પહેલા અને ત્રીજા શનિવારે ત્યાં હજારો બાળકોને ભેગા કરી અને બાપુ એક કલાક સાંજે છ થી સાત જે પ્રાર્થના કરાવે એ તમે જોવો ને તો અહીંયા આપણને એમ થાય કે અહીંયા સ્વર્ગ ઊભું થઈ ગયું છે. ભલા માણસ અહીંયા નારાયણ હોય અને અહીંયા જે બાળક ભણ્યો હોય ને એને કોઈ દી ખરાબ વિચાર ન આવે ભલા માણસ. આ આ સંતોની તાકાત. એટલે પ્રાર્થના એ મુક્તાનંદ બાપુ એમ કીધું છે કે પ્રાર્થના છે ને એ તો એક શબ્દો નથી, એ તો હૃદયનો ભાવ છે અને હૃદયના ભાવથી કોઈ પણ તમે પ્રાર્થના કરો એટલે એ પ્રાર્થનાને ભગવાનને પરમાત્માને સાંભળવી પડે. અને અયોધ્યાની એ બજાર વાળવા વાળી જે દીકરી હતી, રૂખીની દીકરી હતી, એને હાથમાં પાણી લઈ અને બસ એક નામ ખાલી લીધું ભગવાનનું, હે પરમાત્મા, હે વિષ્ણુ, હે નારાયણ, જે કાંઈ હોય આનું મોઢું સારું થઈ જવું જોઈએ. અને અંજલિ સાટતાની હારે એ બ્રાહ્મણ છે એ ગધેડાના મુખમાંથી પાછો બ્રાહ્મણનો જે હતો એવો મુખ થઈ ગયું હતું. અને કહેવાનો મારો અર્થ એ છે કે આખા અયોધ્યા તેથી ભેગું થઈ અને દાસીનું સન્માન કર્યું હતું, દાસીને ફૂલડે વધાવી હતી. અને તેથી આખા આખા અયોધ્યાએ અને આખા જનકપુરે ભેગા થઈ અને ઉત્સવ મનાવ્યો હતો. અને તેથી જનક વિદેહીના મોઢામાંથી શબ્દો નીકળી ગયા હતા કે અયોધ્યાની એક દાસી બજાર વાળવા વાળી હોય એ જો ગધેડામાંથી જો આવો માણસ પાછો કરી દેતી હોય તો હવે બીજે ક્યાંય દીકરી ન દેવાય, મારે તો અયોધ્યામાં જ દીકરી દેવી છે, મારે બીજે ક્યાંય ન દેવાય. અયોધ્યાની ધરતીની આ તાકાત છે. અને ન્યા નારાયણ આવે, ન્યા રામ આવે, ન્યા અખિલ બ્રહ્માંડનો માલિક અવતાર લઈને આવે ખુદ રામ. અને એટલા માટે એ ભગવાન રાઘવેન્દ્ર સરકારને ભગવતી જાનકીજીને આપે છે જનક મહારાજ. અને એ જાનકીજી જ્યારે પરણીને આવ્યા અયોધ્યાની માલિકો, અયોધ્યાની મહારાણી બનીને જેદી આવ્યા ને તેથી એમની સાથે હાથીઓ મોકલ્યા હતા, એમની સાથે હાથીઓ મોકલ્યા હતા જનક મહારાજે. અને એ હાથીઓ છે એ અયોધ્યાનું પાણી નહોતું પીધું, અયોધ્યાનું ઘાસ નહોતું ખાતા.
એટલે બાજુમાં આવીને ખુદ દશરથ રાજાએ કીધું હતું કે એ પશુઓ, એ હાથીઓ, તમે તો જનક વિદેહીને ત્યાંથી આવો છો અને તમે કેમ આ ખાતા નથી ઘાસ, કેમ પાણી નથી પીતા? અને આ અયોધ્યા છે, આની એક રૂખીની દીકરી છે, એ ગધેડામાંથી બ્રાહ્મણ કરી શકતી હોય એ ધરતી છે, અને આ તને અપવિત્ર તમને લાગે છે? આથી તમે ઘાસ કેમ નથી ખાતા? અને તેદી હાથીઓએ જવાબ દીધો તો કે એવું કાંઈ નથી, અયોધ્યાના જેવી ધરતી બીજી હોય ન શકે, રઘુકુળની ધરતી છે, પણ અમે ઘાસ એટલા માટે નથી ખાતા કે અમે દીકરીની હારે આવા છે. ભગવતી જાનકી સીતાજી જનક વિદેહીની દીકરી છે અને આ એ દીકરીના હાહારાનું ગામ છે, અને અમે દુનિયાને સંદેશો આપવા માંગી છે કે દીકરીના હાહારાનું પાણી અમારાથી ન પીવાય. પશુ આટલું માનતા હતા ભલા માણસ, તેથી પશુને ખબર પડતી હતી કે દીકરીના હાહારાનું પાણી પણ અમારાથી ન પીવાય. આ હાથીઓ પણ કહેવાનો અર્થ મારો એ છે કે આવું રઘુકુળ, એવું રઘુકુળ હોય ને ન્યા નારાયણ અવતરે, ન્યા ભગવાન અવતાર લઈને આવે. આવું જેને કહેવાય પ્લેટફોર્મની આપણે જો વાત કરી હોય તો ન્યા નારાયણ અવતરે. અને એટલા માટે આપણા કવિઓએ એમ કીધું છે કે ઈ જોઈને ઓરીએ જાત અન તો તો કોઈ દી જાતે જોખમ નહીં, પણ પડે પડે પટોળે ભાત, એ તો ફાટે પણ ફીટે નહીં. કે હરિચંદ્ર રાજાએ જુઓ સત કારણે સંકટ સહ્યા, એ રાણી અને વળી પુત્રો વેચ્યા તોય આંખેથી આંસુ નો વહ્યા. અને પછી એણે પુત્રો વેચ્યા અને પોતે શમશાનમાં રહ્યો અને ભેગા હતા તારા દેશ સાથમાં. અમારા દેશની આવી આરી જનેતા હજી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસ.